નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા Liludi dharti એક પ્રકરણ તેરમું જોઈશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. વારસ. અત્યંત ક્રિયા દેવસીની થઈ હતી, પણ એની ચોટ જાણે કે ગોબરને લાગી હતી. આવો આઘાત તો એણે પરબતના મૃત્યુ પ્રસંગે પણ નહોતો અનુભવ્યો. દિવસો સુધી ગોબર ધીમોઢ જેવો થઈને ફરતો રહ્યો એ જોઈને ઘરના માણસોએ તે ઠીક, પણ ગામ લોકોને એ નવાઈ લાગતી હતી. ઘરમાં ગોબર સૌથી નાનેરો હોવાથી સ્વાભાવિક રીતે જ લાડચાંગમાં ઉછરેલો. જીવનનો કે મૃત્યુનો કશો જ અનુભવ એને નહોતો. એ અંગેનો સાચો ખ્યાલ પણ નહોતો. જીવન એને મન બીડાયેલી કિતાબ હતી. મૃત્યુ માત્ર કલ્પનાનો જ વિષય હતો. પણ જિંદગીની કિતાબનું હજી તો પહેલું પુષ્ઠ ઉઘડે એ પહેલાં તો એને મૃત્યુનું સમાપન પ્રકરણ જોવા મળ્યું. મોટા ભાઈ પરબતને જમણે અંગૂઠે એણે આગ ચાંપવી પડી. એ વરવી વાસ્તવિકતાની ભયંકર ચોટમાંથી એ હજી પૂરેપૂરો મુક્ત થાય એ પહેલાં તો અદૃશ્ય દેવસીની અંતિમ ક્રિયા આવી પડી. પરબતના મૃત્યુનો આઘાત તો થોડો ઘણો સહ્ય હતો, કેમ કે એની અંતિમ ઘડીઓ ગોબરે નજરો નજર નિહાળી હતી. દેવસી માટે કરવી પડેલી અંતિમ ક્રિયા વધારે હૃદયદ્રાવક બની રહેલી, કારણ કે એના મૃત્યુની ઘટના ઇન્દ્રગમ્ય નહોતી. એ તો કેવળ કલ્પનાનો જ વિષય હતો. અને તેથી જ તો એની યાદ ગોબરના અંતરને કોઈક ભયંકર દુઃખ સ્વપ્નની જેમ વારે વારે વલોવી રહી હતી. સંતોની મનોદશા પણ ગોબર કરતાં બહુ સારી નહોતી. અનેક હર્યાભર્યા સોંડલા સાથે એણે આ ઘરને આંગણે પગ મૂક્યો હતો. આરંભમાં થોડો સમય તો એ સપનામાં જ વિહરી રહી હતી. આ નવવિવાહિતા માટે આવતીકાલનું ચિત્ર એક વાંચ્યા વિનાના તાજા અખબાર જેટલું કુતૂહલભર્યું હતું. એમાં પાને પાને ભરેલા આશ્ચર્ય અનુભવવા માટે કલ્પનાની પાંખો ઉડી રહી હતી. ત્યાં જ કોઈકે એની પાંખો કાપી નાખી હોય એવો અનુભવ થયો. ઉજમે સૌભાગ્ય નષ્ટ બનીને સંતુને સ્વપ્નભંગ કરાવ્યું. પતિ એટલે શું ને પતિનો અભાવ એટલે શું એ હવે સંતુને સમજાયું. માથાનો મોડ જતાં સ્ત્રીત્વ કેટલું માસૂમ, કેટલું હોશિયાળું ને આશરાગતિયું બની જાય છે એનો ખ્યાલ આવ્યો. હતપ્રભ બનેલી ઉજમની અંતર્વ્યવસ્થા સંતુની આંખમાંથી વ્યક્ત થતી હતી. કાલ સવારે ગોબરને કાંઈ રજા-કજા થાય તો હું પણ આવી જ નોંધારી બની રહું ને? નવપરિણીત દંપતી એક અદૃષ્ટ મૃત્યુના ઓછાઓ વચ્ચે ગૂંગળાતા હતા. એવામાં હુતાશણીના તહેવારો આવી લાગ્યા. હોળીના દિવસોમાં નારિયેળની રમત રમવામાં ને એવી મોટી મોટી શરતો બકવામાં ગોબર આખા ગુંદાસરમાં તો ઠીક પણ આજુબાજુના ગામોમાં પણ જાણીતો હતો. દેવશીની જુવાનીના દિવસમાં બાળક ગોબરે મોટા ભાઈને આવી શરતોમાં ઊતરતા જોયેલા. દેવશી ગયા પછી ગોબરે એ રમતનો શોખ વિકસાવ્યો હતો. એક એક રાતમાં સો બસો નારિયેળની હારજીત તો એને મનરમતવાન હતી. ગુંદાસરમાં આવો જ હોશીલો બીજો એક ખેલાડી હતો ભૂગર મેરાઈનો વલ્લભ. વલ્લભ ને ગોબર સામસામા શરતમાં ઊતરે ત્યારે પાંચ સાત કોથળા નારિયેળનો ભૂકો બોલી જાય ને ગીધાના ઇસ્કોતરામાં તે દિવસે ધડાકો પડે. આ વર્ષ પણ ગીધાએ હુતાશણી આવતા પહેલાં એક મહિનાથી ગાડાં ભરીને નારિયેળ મંગાવી રાખ્યાં ને પોતાની હાટડીની સામે એક થાંભલો ખોડીને એના ઉપર પેટ્રોમેક્સ પણ ટાંગી દીધી. આરંભમાં લોકોને પ્રોત્સાહિત કરવા માટે ગીધો પોતે જ એક એક બબ્બે નારિયેળનું જોખમ ખેડીને રમવા લાગ્યો અને એ રીતે ગામમાં આ વિશિષ્ટ પ્રકારની જુગારની હવા જામવાનો પ્રયત્ન કરી જોયો, પણ એમાં એ બહુ ફાવ્યું નહીં. વલ્લભ એકલો રમવા આવતો હતો, પણ જ્યારે મોટી મોટી હોટ બકે ત્યારે એની સામે ટક્કર ઝીલનારો કોઈ ના હોવાથી રમતમાં હજી રંગ જામતો નહોતો. ગીધો પણ જરા ચિંતામાં પડી ગયો. ધારણા પ્રમાણે નારિયેળનો ઉપાડ નહોતો થતો. ગાડા મોઢે મંગાવેલા કોથળાના મોં સીવેલા રહી જશે ને બધો માલ પડ્યો રહેશે કે શું? એની ઉપાધિમાં હવે એ પૂરી ઊંઘી પણ નહોતો શકતો. નારિયેળ પડ્યા રહેશે તો ઓછે અધકે ભાવે પણ વહેલા મોડા વેચાશે, પણ રોજ રાતે આ જબરદસ્ત પેટ્રોમેક્સ બત્તીમાં જે ઘાસલેટ બાળું છું એનું શું? એ બળતણ ક્યારે લેખે લાગે? ગોબર રમવા આવે તો જ. હોળી આડે હવે માંડ આઠ દિવસ રહ્યા છે. કેસૂડાં રંગકૂંડા દોડાવા લાગ્યા છે. ગીધાની હાટેથી માખી-કોડા મિશ્રિત ખાંડના હારડા ને મીઠાઈની ખપત થવા માંડી છે. કણબીપાને નાકે હોળીમાતા પ્રગટાવવા માટે પંચાવનો ફાળો ઉઘરાવાઈ રહ્યો છે, પણ આ દિવસમાં તો રોજ રાતે કોથળાબંધ નારિયેળ ફૂટવા જોઈએ. એના કાચલા છોતરાના ખાસ્સા ઢગલા થવા જોઈએ એ ક્યાં થાય છે? ગામના ટાબરિયાઓને ખોબે ને ખોબે ટોપરાં ક્યાં મળે છે? અને ગીદાની હાટડીના બરકતવાળા ગણાતા ઇસ્કોતરામાં રૂપિયાની ટંકશાળા ક્યાં પડે છે? કારણ? કારણ કે ગોબર રમવા નથી આવતો. પણ એ શા માટે રમવા નથી આવતો? ભાઈબંધોને કુતૂહલ થયું. મોટેરાઓને પણ જિજ્ઞાસા થઈ. ઠુમ્મરને ખોડેથી શોક પણ હવે તો ઉતારી નાખ્યો છે. દેવસીની પાછળ બ્રાહ્મણોએ ભરપેટ જમી લીધું છે અને ગરુડ પુરાણ વંચાઈ ગયું છે. પરબતના મૃત્યુ પછી બાકી રહી ગયેલ એ સપ્તાહ પારાયણ પણ હવે તો પતી ગયું છે. બાર મહિનાનું આ પરબ ન ઉજવવાનું કોઈ જ કારણ રહ્યું નથી. તો પછી તેવા તેવડા ભાઈબંધો જોડે એ રમવા કેમ નથી આવતો? સાંજે વાડીએથી પાછા ફર્યા બાદ ગોબર વાણીપાણું પતાવીને રોજના નિયમ મુજબ બીડી-બાકસ લેવા બજારમાં નીકળે છે. ગીદાની હાટથી એ ઊભા ઊભા ખરીદી કરે છે. ગીદો એને બેસાડવા મથે છે. નારિયેળ રમવાનો આગ્રહ કરે છે, પણ આ જુવાન કશું સાંભળતો જ નથી. મૂંગો મૂંગો ખરીદી કરીને એ ઘરભેગો થઈ જાય છે. એક બે વાર તો ખુદ હાદા પટેલે પણ પુત્રને કહી જોયું, તારે નારિયેળ રમવા નથી નીકળવું? ત્યારે ગોબરે એકાક્ષરી ઉત્તર જ આપી દીધેલો, ના. પુત્રનો આ અવસાદ પિતાથી અજાણ્યો નહોતો. એ ઉદાસીમાંથી એને મુક્ત કરાવવા તેઓ પ્રયત્ન કરી રહ્યા હતા. આ નિર્દોષ રમતને નિમિત્તે પણ ગોબરનો હૈયાભાર ઓછો થાય એ ઉદ્દેશથી તેઓ વારંવાર રમવા જવાનું સૂચન કરી રહ્યા હતા. પણ પુત્રને મોઢેથી એક ને એક નનૈયો સાંભળીને હાદા પટેલને થયું, ગોબર પણ દેવસીની જેમ વૈરાગી થઈ જશે કે શું? રાતના અગિયારેકનો સુમાર હતો. ગીદાની હાટડીની બહાર થાંભલે ટાંગેલી પેટ્રોમેક્સી બત્તી ફૂફાડા નાખતી બળતી હતી. ગામના દસ બાર જુવાનિયાઓ નારિયેળની નાની નાની શરતો લગાવતા હતા. રમનારાઓમાં વલ્લભ મોખરે હતો. એની સાથે માંડળિયો હતો, જયરામ મિસ્ત્રી હતો, બાણો ખોજો પણ સામેલ થયો હતો. ગઢડાઓ બંધ હાટડીઓના ઉંબરા પર પ્રેક્ષક બનીને બેઠા હતા.
માંડળિયો જીવતીને ઢોરમાર મારીને એના કાનના ઠળિયા કાઢી લાવ્યો હતા. ગીધાની હાટે એ ઘરેણાં ગીરવી મૂકીને એ વલ્લભ સામે રમતમાં ઉતર્યો હતો. ડાબા હાથની મુઠ્ઠી વડે એણે દસ નારિયેળ ભાંગી નાખ્યા હતા ને બદલામાં સો નારિયેળ જીત્યો હતો. પગના ફણા ઉપર નારિયેળ મૂકીને પંદર ઘાએ એ ઓઝતના બમરિયા ધૂનામાં નાખી આવ્યો હતો. એક પાણીચા પર છ વાર કૂણી મારીને એણે કોપરું કાઢી નાખ્યું હતું. આવી નાના પ્રકારની રમતો ડોસા ડંગરાઓ માટે પ્રેક્ષણીય હતી, પણ સંતોષપ્રદ નહોતી. તેઓ તો અત્યારે ભૂતકાળમાં આ જ સ્થળે ખેલાઈ ગયેલી મોટી મોટી શરતો સંભાળતા હતા. આવું ટચૂક ટચૂક રમવામાં શું મજા? આવા છોકરાના ખેલ જોવામાંયે શું મજા? રમનારો તો ગામ આખામાં એક જ હતો, ઠુમ્મરનો દેવશી. ભાર્ય છાતીવાળો જણ. એણે નથ્થુસોની હારે શરત મારી'તી ગુંદાસરને ઝાપેથી અઢીસે ફણે જૂનેગઢ ઠેઠ અડીકડીની વાવયમાં નારિયેળ નાખી આવવાની. સહુ સાંભળનારાઓ તો ઠેકડી કરતા કે અઢીસે ફણે તો ગુંદાસરની સીમ વટોવવાનું ય દેવશીનું ગજું નથી. પણ જુવાન પાણિયાળો નીકળ્યો એટલે અઢીસેમાંયે આઠ દસ ઓછી ફણે અડીકડીના કૂવામાં પાણીચું પધરાવી દીધું. ભાઈ, આવી ટચૂક ટચૂક રમતમાં પણ માંડળિયો એક વાર હારી ગયો. શરત હતી સૂખા ખડખડિયા નારિયેળને અધ્ધર ઉલાળીને એનો ગોટો રેડવી દેવાની. પણ એ શરતમાંયે મહત્ત્વની પેટાશરત એ હતી કે નારિયેળમાંથી છૂટા પાડનાર કોપરાનો ગોટો સાવ અકબંધ, અક્ષત રહેવો જોઈએ. આ કામ કેવળ બાહુબળનું નહોતું, બલકે કાચલી ભાંગે પણ કોપરું ન ભાંગે એ રીતે ઓછું બળ વાપરવાની જરૂર આ કસોટીમાં હતી. અને એ કસોટીમાં માંડળિયો નિષ્ફળ ગયો ને હાર્યો. ત્યારથી એની હાર બેઠી, અથવા તો માંડળિયાના પોતાના શબ્દમાં કહીએ તો બૂંદ બેઠી. એ હારતો જ ગયો, સતત હારતો જ ગયો. જીવતીના સોનાના ઠોળિયા પેટે મળેલી રકમ તો બધી ગુમાવી બેઠો, પણ માથેથી ગીધાનું પાંચેક રૂપિયા જેટલું દેવું ચડી ગયું. હવે તો માંડળિયો ફરીવાર જીવતીને ઢોરમાર મારીને કાંઈક બીજું ઘરેણું લાવે નહીં ને ગીધાની હાટે ગીરવે નહીં.
ત્યાં સુધી એને નવા નારિયેળ ઉધાર આપવાની આ શાણા વેપારીએ સોય ઝટકીને ના પાડી દીધી. જીતીના અંગ ઉપર તો હવે વારલી વાડીયે બાકી રહી નહોતી, તેથી માંડળિયો નિમાણો થઈને બેઠો હતો. એવામાં ગામના પાદરમાં સાયકલની ટોકરીઓ રણઝડી ઊઠી. થોડી વારમાં જોરદાર ડાયનેમો બત્તીના શેઢા ઝબક્યા. ચાર સાયકલો ગીધાની દુકાને આવીને ઊભી રહી. ઓહોહો, દલસુખભાઈ કાંઈ બહુ અસુરા! ગીધાએ આવનારાઓમાંના એક બાંકે બિહારી જેવા જુવાનને ઓળખી કાઢ્યો. આખું અમરગઢ આયા કણે આવી પૂગ્યું ને શું? દલસુખ અમરગઢના એક નવા નવા શ્રીમંત બનેલા વેપારીનો ઊઠેલપાનિયો પુત્ર હતો. બોલ્યો, રમવા આવ્યા છીએ. ક્યાં છે હાદા પટેલનો ગોબર? ગોબર તો અણસાર નારિયેળને અડ્યો જ નથી. એમ કેમ? ભગવાન જાણે, ગીધાએ કહ્યું. પણ બીજા ઘણાયે છે રમવાવાળા. આ રહ્યો વલ્લભ. દલસુખ બાપે મોવે બમણાના ભાવની હુંડીઓ લખી આપનાર ફતંદિયાવાળો હતો. એના ગૂંજામાં કળકળતી લીલી નોટો ઉભરાતી હતી. રૂપિયા ઉપર છરી-ચાકા પણ ખિસ્સામાં જ લઈને ફરતો. વાત વાતમાં સામા માણસને હુલાણી દેવાની હુંડબડાઈઓ મારતો. પાંચ સાત ગુંડા જેવા સાગરીતો એ પોતાના અંગરક્ષકો તરીકે સાયકલ પર જ ફેરવતો. ગીધાએ વલ્લભની ઓળખાણ કરાવી એટલે દલસુખનો ભાઈબંધ વેરશી બોલ્યો, દલાભાઈ દાળિયા મમરા જેવી પાંચ પચ્ચી નારિયેળની રમતમાં હાથ નથી બગાડતા. અમારે તો સામો રમનારો અમારા જેવો ઝાંખી જોઈએ. વલ્લભે વેરશીની આ પડકાર ઉપાડી લીધી. બોલો, ઓજતના દૂનામાં નારિયેળ નાખી આવું. ઈ તો નાના છોકરાની માઈ દાંડિયા જેવી રમત થઈ. અમે તો અઢીસે પાંચસેથી ઓછા દાની રમત જ નથી સાંભળતા. દલસુખે કહ્યું, કરો અવાજ, કોઈનામાં પાણી હોય તો. વલ્લભે કહ્યું, પોણસો ઘાએ ગોપેશ્વર મહાદેવની ધજાએ નારિયેળ અડાડી દઉં. ગોપેશ્વર તો અહીંથી પગડે ઘા થયો કહેવાય. એમાં જીતવું શું ને હારવું શું? ઠાલી મહેનત માથે પડે. મરદનો દીકરો કોઈ હોય તો ગરનારને માથે અંબામાના મંદિરે નારિયેળ પુગાડવાની વાત કરો. દલસુખની આ દરખાસ્ત સાંભળીને સહુ હેપત ખાઈ ગયા. અહીંથી ગિરનાર છેક ત્રીજી ટોંક ઉપર અંબા માતાના મંદિર સુધી નારિયેળ પહોંચાડું. અરે, કેટલા ગાડા નારિયેળના છોતરા ઊડી જાય! આવી શરત બકવાનું ગજું કોનું? દોઢેક દાયકા પહેલાં ઠુમ્મરના દેવસીએ ગામના પાદરમાંથી અડીકડી વાવ સુધીની શરત મારી હતી અને એમાં એ સફળ પણ થયો હતો. પણ આ તો અડીકડી વાવને બદલે ઠેઠ અંબાજીની ટૂંક સુધીની વાત છે. હજાર નારિયેળના કાચલા ફૂટે તોયે આરો ન આવે. સહુની નજર વલ્લભ ઉપર ઠરી. પણ વલ્લભે તો નિખાલસતાથી જ કહી દીધું, ના ભાઈ, એવડી મોટી શરત રમવાનું મારું ગજું નહીં. તો પછી નારિયેળની રમત તો ગુંદાસરની જ, એવી ખાંડ શેના ખાવો છો? દલસુખે સંભળાવી. સાંભળીને વલ્લભને બધે માંડળિયો સમસમી રહ્યો. એને થયું કે આ પરગામનો માણસ અત્યારે ગુંદાસરનું નાક કાપી રહ્યો છે. શું કરું કે અટાણે મારા ગૂંચામાં રાતું કાવડિયુંય રહ્યું નથી. જીવતીના ઘરેણાં તો સદાયે વેચાઈ ગયા છે, પણ હવે તો જીવતીને આખેઆખી જીવતી ગીરવું તોયે આવડી મોટી શરત રમાય એમ નથી. દલસુખે હાંકેલી હોતબડાઈ સાંભળીને વાતાવરણમાં જાણે કે સોપો પડી ગયો. ડોસા ડાંગરા પણ મનમાં ને મનમાં ઉચપાઈ ગયા. આખરે એક જણે જુવાનિયાઓને ઉદ્દેશીને કહ્યું, એલા ભાઈ, કોકનો તો રૂવાડું ઊભું થવા દિયો. આમાં તો ગામ આખાની આબરૂ જાય છે. તમારું સહુનું પાણી મપાઈ જાય છે. પાણી ભલે મપાઈ જાય, વલ્લભ બોલ્યો. બાકી પાંચસે સાતસે રૂપિયાનું પાણિયારું કરવાની મારામાં તેવડિયેય નથી. અરે, આજે ઠુમ્મરનો દેવસી જીવતો હોત તો ત્રીજે ટોંકે શું સાતમી ટોંકે કાળકામાતાની ગુફામાં નારિયેળનો ગોટો રેડવી આવત. એક ડોસાએ દેવસીને સંભાર્યો. દેવસી મરની હાજર ન હોય. એનો નાનો ભાઈ તો હજી છે ને, ગોબરિયો રમશે આજે. માંડળે ઉત્સાહભેર કહ્યું, હાલો, હાદા બાપાની ખડકીએ ગોબરને જગાડીએ. એવામાં મુખી ભવાનદા આવી ચડ્યા. પૂછ્યું, એલાવ, આ ગોકીરો શેનો છે? માંડળે આખી પરિસ્થિતિ સમજાવી. મુખી પણ સંમત થયા કે આમાં તો અમાર ઘરવાળા આપણા ગામનું નાક કાપી જાય છે. હાલો, હાદા ઠુમ્મરને જગાડો, હું તમારી ભેગો આવું છું. અને આમ આખું હાલેરું ઠુમ્મરની ખડકીએ પહોંચ્યું.
ડેલી બહાર થતો દેકારો સાંભળીને હાદા પટેલ જાગી ગયા. મુખી અને માંડણના કહેવાથી એમણે ગોબરને જગાડ્યો. ઠુમરના ફળિયામાં હકટેહટ માણસો ભરાઈ ગયા. મુખીએ સમજાવ્યું, આ પરગામના રમનારા આવ્યા છે. ગિરનાર ઉપર અંબામાની ટંકે નારિયેળ પુગાડવાની શરત રમવી છે. ગામ આખામાં ગોબર સિવાય બીજા કોઈનું ગજું નથી. પણ ગોબર તો અણસાર નારિયેળને અડતો જ નથી. એનું શું? એમ ન હાલે. હવે તો વાત અડસે ચડી છે. ગામનું નાક રાખવાયે ગોબરે રમવું જોઈએ. કહીને મુખીએ હાદા પટેલના હૃદયના મર્મસ્થાને સ્પર્શ કર્યો. આજે દેવસી જીવતો હોત તો ગિરનાર તો શું, ઓસમ ઉપર હેડમ્બાને હિંચકે એ શત્રુંજાને શિખરે નારિયેળ નાખી આવત. પણ હવે ગબ્બર વિના બીજા કોઈનું ગજું નથી. સાંભળીને હાદા પટેલ વિચારમાં પડી ગયા. ઓસરીમાં લાજના ઘૂમટાની આડસમાંથી આ સંવાદો સાંભળી રહેલા સંતુ અને ઓજમ પણ દેવસી અને ગોબર વચ્ચેની આ વિલક્ષણ સળંગસૂત્રતાના દોર વિશે વિચાર કરી રહ્યા. હાદા પટેલે કહ્યું, ગોબર, થઈ જા સાબદો. કહી દે કેટલા ઘાયે અંબામાને આંબીશ? ના બાપુ, મારું ગજું નહીં. આમાં તો ગાડા મોઢે નારિયેળનો સોથ વળી જાય. એની ફકરીએ તું શું કામ કરસ? ગીધો બોલ્યો, મારી હાટનો મેળો ઠાહોઠાહ ભર્યો છે. એ ઘટશે તો જૂનેગઢ જઈને વખારિયું ઉઘડાવશું. વખારિયું કાંઈ અમથી થોડી ઉઘડશે. ગોબરે આ શરતમાં થનાર સેંકડો રૂપિયાના ખર્ચની વાત કરી. અરે ગાંડા, કાવડિયાની ચિંતા તું શું કામ કરસ? કહી મુખીએ તોડ કાઢ્યો. આ તો તારે ગામ વતી રમવાનું છે. હાર જીત હદુએ ગામને માથે લઈ લઉં છું. હવે કાંઈ? અરે પણ એટલો બધો ભાર મારે માથે ગણજે. જા, હું સવારમાં ઊઠીને પંચાવ ફાળો કરી નાખીશ. હવે છે કાંઈ ચૂલા દીઠ બે પાંચ ઉઘરાવી લઈશ. લે, હવે તો રમવા જઈશ ને? ગબ્બર પાસે ન રમવાનું હવે કોઈ જ બહાનું ન રહેતા એણે કહ્યું, ના, મારાથી હવે મોરીએ જેવું રમાતું નથી. મારા ઘા હવે પહેલાં જેટલા આઘા ક્યાં જાય છે? હવે તો નારિયેળ નાખું છું તંયે એ બે રાસ્યવા પૂરું નથી સોલતું. અરે ગાંડાભાઈ, બે સારિયવા ગામમાં કોનો ઘા સેલે છે? મુખીએ કહ્યું. આ તો તારા ઉપર દેશી હાથ મેલતો ગયો છું એટલે વળી બાવળમાં આટલુંયે જોર છે. બીજા જુવાનિયા તો રગા બાપાની રાતીચોળ ચાયું પી પીને પોચા પાપડ જેવા થઈ ગયા છે. હવે દલસુખે વચનમાં મમરો મૂક્યો. ગામમાં કોઈનું ગજું લાગતું નથી. એલા મોટા, બહુ અથરો થામા. મુખીએ દલસુખને ટપાર્યો. શેરની માથેય સવા શેર જડી રહેશે. જરાક ધીરું ખમ્ય. અને પછી ગોબરને કહ્યું, કરી નાખ્ય ગણતરી, માપી લે. અહીંથી ગિરનારના તળાટી લગીના ગામને ગણી લે. ત્રણ ટોંકના પગથિયાં, એક એક ઘાની બબ્બે રાસ્ય જેટલી જગ્યા ગણીને ભાંગી નાખ્ય ને દઈ દે જવાબ આ દલસુખભાઈને દઈ દે જવાબ. હાદા પટેલ પણ બોલ્યા. તેથી સહુને નવાઈ લાગી. નીકર અમે સમજશું કે ગુંદાસરમાં કોઈ પાણિયારો છે નહીં. વેરશીએ વચમાં ટમકો મૂક્યો. હવે જરાક ધીમું ખમ્યને, અબ ઘડીએ જ દેખાડી દઉં છું ગામનું પાણી. કહીને મુખીએ હવે હાદા પટેલને આગ્રહ કર્યો કે પુત્રને સમજાવો. પિતાના ચિત્તમાં જુદી જ પ્રક્રિયા ચાલી રહી હતી. તેઓ આજના પ્રસંગમાં દેશી અને ગોબર વચ્ચેની સળંગ સૂત્રતા નિહાળી રહ્યા હતા. ગિરનારનું પ્રસ્થાન જાણે કે અનેકાનેક સંભારણાઓ, ભાવનાઓ અને આશા ઓરતાઓ વચ્ચેની એક કડી બનતું હતું. ગોબર, તારે રમવા જવું પડશે. જા, વીંટી લે માથે ફેટો. આ બહાને અંબામાને જુવારતો આવ્ય જા. પિતાએ આદેશ આપી દીધું અને અંબેમાને જુવારતા આવવાની સૂચના. સાચે જ હાદા પટેલ ઘડીભર ખિન્ન થઈ ગયા. દેવસી ગયો તે દિવસથી ઉજમે માનેલી અંબામાની માનતા યાદ આવી ગઈ. આજે દેવસી પાછો આવ્યો હોત તો ઉઘાડે પગે અંબામાને છત્તર ચડવાનો યોગ થયો હોત. ઉજમે ધામધૂમથી બાર બાર વરસથી બાધા છોડી હોત. પણ કમનસીબે આજે જુદે જ નિમિત્તે ગોબર ગિરનાર ચડશે. પણ આ વિષાદ યોગમાંથી તુરંત મુક્ત થઈને હાદા પટેલે કહ્યું, દીકરા, આ દલસુખભાઈ તો આપણા ગામના મહેમાન ગણાય. અમરગઢથી હોશે હોશે અહીં રમવા આવ્યા છે તો એને રમાડવા જોઈએ. અંબામાના મંદિરને પગથિયે નારિયેળ વેગરવાની એને હોબ થઈ છે તો હવે ના ન ભણાય. હાલો ઝટ, હવે કેટલા ઘાયે નારિયેળ નાખવું એનો આંકડો બોલવા માંડો.
સંતુ સરવા કાન કરીને આ બધી વાતચીત સાંભળી રહી હતી. ગોબર આવી મોટી શરતમાં વિજેતા બને એ જોવાને પોતે ઝંખી રહી હતી. પણ ત્યાં તો માંડળિયાનો અવાજ સંભળાયો, હાલો ઝટ નારિયેળના નંગ નક્કી કરી નાખો તો રાતોરાત ગાડા જોડીએ. અને તુરત આ શરત અંગે સંતુનો ઉત્સાહ ઓસરી ગયો. મનમાં સંશય પણ જાગ્યો, માંડળિયો કાંઈ કાવતરું તો નથી કરતો ને? મુખીને ચડાવીને એમને શીશામાં તો નહીં ઉતારતો હોય ને? સંતુને એક ભયંકર પ્રશ્ન પજવી રહ્યો, માંડળિયો મિત્ર છે કે શત્રુ? ઉજ્જમનો ચિત્ત પ્રવાહ વળી જુદી જ દિશામાં વહી રહ્યો હતો. એ આજે દેવસીને સાંભળતી હતી. અડીકડી વામાં દેવસી નારિયેળ નાખી આવ્યો એ પ્રસંગને સાંભળતી હતી. પોતાના પતિએ પ્રાપ્ત કરેલા વિજયને યાદ કરતી હતી. અરે, ગામના માણસ પણ કેવા નિષ્ઠુર છે! આવી આવી નારિયેળની રમતો યોજીને શા માટે મારી સૂતેલી સ્મૃતિઓને જગાડતા હશે? અંબામાની ટૂંક પર પગપાળા પહોંચવાના મનોરથ તો મારા હતા, ત્યાં નારિયેળ વઘેરવાની બાધા આખડી તો મેં લીધેલી. હાય રે દેવી! એ માનતા તો અધૂરી જ રહી. એ બાધા આખડી તો અફળ જ રહેવા પામી. ગિરનાર જવાનો પગપાળા પહોંચવાનો યોગ તો આવ્યો, પણ મને નહીં, ગોબરને. બોલ દલ્લુભાઈ, કેટલા ઘાયે ત્રીજી ટંકે નારિયેળ નાખશો? માંડળીએ પૂછ્યું. મારા વતી મારો વેરશી રમશે, દલસુખે કહ્યું. બોલી નાખ વેરશી, કેટલા ઘાયે શરત લેવી છે? મારે ડુંગરના પગથિયાની અટકણ કાઢવી પડશે. અમારી તો કાઢેલી જ છે, ગોબરે કહ્યું. તમે બોલો પછી અમે બોલીએ. સંતુને ઘડીભર થયું કે ગોબરને બોલતા અટકાવું, શરતમાં ઉતરવાની જ ના કહું, પણ એ પહેલાં તો આખુંય હાલરડું ડેલી બહાર નીકળી ગયું હતું. ગીદાને હાટે જઈને રમનારાઓએ સામસામી બીટ બોલવા માંડી. દલસુખ વતી વેરશીએ પાંચ હજાર ધા માગ્યા. ગોબરે તરત જ ગણતરી કરીને ચાર હજાર માગ્યા. પછી સામસામો ઉતારો ચાલ્યો. ગોબરનો આત્મવિશ્વાસ જોઈને વેરશી નહીં પણ દલસુખ ડગી ગયો. એણે વેરશીને ઈશારો કરી દીધો કે હવે વધારે ઉતારો કરવામાં માલ નથી, આ રમત જીતી શકાય એમ નથી.
તુરત મુખીએ ગોબરને હિંમત આપી, ગભરાજે મા, હાર જીત ગામને માથે છે. પાંચ ધા ઘટાડવા પડે તો ઘટાડજે, પણ રમવું છે તો આપણે જ. ગોબરે અઢી હજાર ધાનો પ્રસ્તાવ મૂક્યો કે તુરત વેરશી મૂંગો થઈ ગયો. દલસુખ બોલી ઊઠ્યો, દીધી દીધી. અને તુરત તૈયારીઓ શરૂ થઈ. નારિયેળના ઢગલા થયા. નાસ્તાનો બંદોબસ્ત થતાં લગભગ પરોઢ થવા આવ્યું. હવે તો શિરામણ કરીને જ નીકળીએ એવો મુખીએ પ્રસ્તાવ મૂકતા ગામમાંથી બીજા માણસો પણ ગિરનાર ચડવા તૈયાર થયા. હાર જીતનું જોખમ પણ મોટું હતું. જે પક્ષ હારે એણે આ શરતનું નારિયેળ, નાસ્તાનો તમામ ખર્ચ તથા ગોદરે એકસો એક રૂપિયાનું ઘાસ નાખવાનું હતું. દલસુખને ખાતરી હતી કે ગોબર હારશે. ગોબર અને મુખીને શ્રદ્ધા હતી કે અમે જીતશું. હાદા પટેલની છાતી ગજ ગજ ફૂલતી હતી. અત્યારે જાણે કે દેવસી જ રમવા જઈ રહ્યો હોય એ આહલાદ તેઓ અનુભવી રહ્યા હતા. વહેલી પરોઢે લાવલશ્કર ગામના પાદરમાં એકઠું થયું ને ગોબરે ગિરનારની દિશામાં નારિયેળનો પહેલો ધા ફેંક્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.